જે કચેરી ગામડે ગામડે સ્વચ્છ ભારત અભિયાનનો સંદેશ આપે છે, તે ગોધરા તાલુકા પંચાયત કચેરીમાં જ સ્વચ્છતાના નિયમોનો ભંગ થયો હોવાનું સામે આવ્યું છે. કચેરીના પ્રથમ માળે કર્મચારીઓ અને મુલાકાતીઓ માટે મુકાયેલા પીવાના આરો પાણીના ફ્રીજ, કુલર ઉપર અને આસપાસ પાન ગુટકાની લાલ પિચકારીઓ, ચાના ખાલી ગ્લાસ અને ભારે ગંદકી જોવા મળી હતી. ફ્રીજ પાસે પાણીનો બગાડ કરવો નહીંનું બોર્ડ હોવા છતાં આસપાસ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. મુલાકાતીઓએ રોષ વ્યક્ત કર્યો હતો કે જે કચેરી અન્ય પંચાયતોને સ્વચ્છ માટે નોટિસ આપે છે, તે પોતે જ આદર્શ બની શકી નથી. જો કે તાલુકા પંચાયતના અધિકારીએ આ મામલે તપાસ કરી તાત્કાલિક સફાઈના આદેશ આપવાની ખાતરી આપી છે.
ચાલે છે એ તમામ કર્મચારીઓને ચેમ્બરમાં બોલાવી અને તેઓને કડક સૂચના આપવામાં આવી છે અને ફરીવાર જો હવે આવું થશે તો એમને દંડનીય કાર્યવાહી કરવામાં આવશે તેવું અમે સૂચના આપેલ છે. અને તે સાફ સફાઈ કરવા માટે ઝડપથી અમે કર્મચારી બોલાયા છે, સફાઈ કર્મચારી, તેઓ દ્વારા અમે ઝડપથી સાફ સફાઈ કરાવી દઈશું. ચાલે છે એ તમામ કર્મચારીઓને.